નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ નગરપાલિકામાંથી એક રસપ્રદ ચર્ચાસ્પદ ઘટના સામે આવી છે. દિવાળી શુભકામનાના બેનર પર વિવાદ ઊભો થયો છે. આ બેનરમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની જગ્યાએ પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો ફોટો મુકાતા રાજકીય ચર્ચાએ જોર પકડ્યું છે. હાલોલ નગરપાલિકા કચેરી બહાર લગાવવામાં આવેલા આ દિવાળીના શુભકામનાના બેનરમાં એક બાજુ પીએમ નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના ફોટા છે, જ્યારે બીજી બાજુ સ્થાનિક ધારાસભ્ય, પાલિકા પ્રમુખ અને કારોબારી અધ્યક્ષ પ્રમોદસિંહ રાઠોડની તસવીરો છે. પરંતુ ભાજપ દ્વારા નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માની જાહેરાત થયા બાદ પણ જૂના પ્રમુખનો ફોટો મુકાતા નગરજનો અને પાર્ટી કાર્યકરોમાં આશ્ચર્ય ફેલાયું છે. ચર્ચા એ દિશામાં ચાલી રહી છે કે શું કારોબારી અધ્યક્ષ નવા પ્રમુખ અંગે અજાણ હતા કે પછી આ કોઈ ઈરાદાપૂર્વકની ભૂલ હતી? હાલ પ્રમોદસિંહ રાઠોડ તરફથી કોઈ સત્તાવાર સ્પષ્ટતા આપવામાં આવી નથી, જ્યારે શહેરમાં આ મુદ્દે રાજકીય ગરમાવો વધ્યો છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.